તો રાહુલ ગાંધીના નિવેદન પર પૂર્વ સચિવ કે.જી વણઝારાની પ્રતિક્રિયા. રાહુલ ગાંધીનું નિવેદન એકદમ ખોટું છે તેવું કહ્યું કે.જી વણઝારાએ. ઓગણીસો એંશીમાં તેલી મોઢ ઘાંચી સમાજને ઓબીસીમાં સમાવવા માટે ભલામણ થઈ હતી. ગુજરાતમાં ઓગણીસો ચોરાણુંમાં છબીલદાસ મહેતાની સરકારે ભલામણ સ્વીકારી હતી. જ્યારે જ્યારે લોકસભા ચૂંટણી આવે છે ત્યારે આ મુદ્દો ઉઠાવાય છે તેવું કહ્યું વણઝારાએ. બે હજાર ચૌદમાં માયાવતીએ પણ પીએમ અંગે સવાલ ઉઠાવ્યા હતા.
દ્વિતીય બેકવર્ડ ક્લાસ કમિશન ઓગણીસો ઇઠ્યોતેરમાં મોરારજી દેસાઈની સરકાર વખતે બનાવ્યું હતું અને બીપી મંડલ એના ચેરમેન હતા. એમણે ઓગણીસો એંસીની અંદર રિપોર્ટ સબમિટ કર્યો. એ વખતે મંડલ કમિશને ગુજરાતનો પણ સર્વે કર્યો હતો અને એમને ઘાંચી જાતિ જે છે એને ખરેખર ઓબીસીમાં લેવા પાત્ર જણાઈ એટલે એકસો પાંચ જાતિઓની યાદી બનાવી હતી મંડલ કમિશને ગુજરાતના સંદર્ભમાં. એની અંદર એકાણું એ એન્ટ્રી આગળ મોઢ ઘાંચી અને તેલીને ગુજરાતની અંદર ઓબીસી જાતિ તરીકે ભારત સરકારની યાદીમાં દાખલ કરવાનો નિર્ણય લીધો હતો સાહેબ. એ જે પાછળથી ભારત સરકારે ઓગણીસો નવ્વાણુંમાં સાહેબ એનો અમલ કર્યો, એ વખતે પણ Narendra Modi સાહેબ ખરેખર ગુજરાતની અંદર મુખ્યમંત્રી નતા કે એની સાથે કંઈ લેવા દેવા નથી.